રખિયાલ પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ વિરુદ્ધ બીજી ફરિયાદ પત્રકારે 14449 ઉપર નોંધાવી. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ ગામ પોલીસ સ્ટેશનની તાનાશાહી વધતી જઈ રહી છે. પહેલા પણ constable Anurag Thakor, constable Jaydeepsinh, constable Vikram Desai, constable Kaushik Kumar સાથે મળી પત્રકારનો મોબાઈલ ઝૂંટવી પત્રકાર ઉપર ખોટી ફરિયાદ કરી ચૂક્યા છે. જે ફરિયાદમાં પત્રકારને હાઈકોર્ટનો સ્ટે પણ મળી ગયો. હાઈકોર્ટ દ્વારા પત્રકાર જો કેસ જીતી જશે તો કેસ કરવાવાળા અને સાક્ષી પુરાવાવાળા ઉપર માનહાનિનો દાવ પણ કરવામાં આવશે. રખિયાલ પોલીસ શું સાબિત કરવા માંગે છે? એ જ કે અમારા દુકાન ધંધા ચાલવા દો, અમારા કારનામાનું પોલ ના ખુલી જાય. રખિયાલ પોલીસને હવે ડર કેમ લાગવા લાગ્યો? રખિયાલ પોલીસ તો પોલીસ સ્ટેશનને પોતાની જાગીર સમજતી હતી, તો પછી પત્રકારોને વોટ્સએપ કોલ કરી કેમ ધમકીઓ આપે છે? રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જયદીપસિંહ વધુ એક પત્રકારને મારવાની ધમકી આપી. રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહે Bauddhik Bharat News ચેનલના રિપોર્ટર દિનેશચંદ્ર શાહને પણ તારીખ 25/3/2024ના રોજ તમારા ઉપરથી ગાડી કાઢી નાખીશ તેવી ધમકી આપવામાં આવી. રખિયાલ પોલીસ રક્ષક છે કે ભક્ષક તે કોઈને ખબર નથી. ટૂંકા સમયમાં રેન્જ આઈજી ગાંધીનગર ખાતે પત્રકારો સાથે મળી રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવશે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું. જ્યારે પત્રકારો સાથે મળી કોર્ટ કેસ પણ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે એક પત્રકાર ઉપર પહેલા પણ રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા constable Anurag Thakor, constable Vikram Desai, constable Kaushik અને કોન્સ્ટેબલ જયદીપસિંહ ભેગા મળી પત્રકારનો અવાજ દબાવવાની કોશિશ કરી રહ્યા હતા અને પત્રકાર ઉપર ખોટી ફરિયાદ કરી ચૂક્યા છે. જેથી પહેલી ફરિયાદ ધર્મેશ ગુજ્જરે 14449 ઉપર તારીખ 27/3/2024ના રોજ કરી, જ્યારે બીજી ફરિયાદ એ જ તારીખના રોજ Bauddhik Bharat News રિપોર્ટર દિનેશચંદ્ર શાહ દ્વારા 14449 ઉપર કરવામાં આવી. દિનેશચંદ્ર શાહને પણ મોડી રાત્રે વોટ્સએપ ઉપર કોલ કરી જયદીપસિંહે તાનાશાહી બતાવી હતી. જયદીપસિંહ કોન્સ્ટેબલ પર એક દિવસમાં બે ફરિયાદ. હવે જોવું રહ્યું કે પીએસઆઈ એમ એમ ગઢવી કેવી રીતે કોન્સ્ટેબલ જયદીપસિંહનો કરશે બચાવ. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.